સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે નક્કી કરવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ચકાસો કે નીચેનું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. સમીકરણ આપેલું છે x into x plus 1 plus 8 is equal to x plus 2 into x minus 2. આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે નક્કી કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ આપેલું છે x into x plus 1 plus 8 is equal to x plus 2 into x minus 2. માટે સૌપ્રથમ x xને ગુણે તો થશે x square, બાદ x plus 1ને ગુણે તો થશે પ્લસ x, plus 8 યથાવત is equal to x plus 2 into x minus 2 નો ગુણાકાર કરીએ તો નિત્યસમ મુજબ is equal to x plus 2 into x minus 2 નો ગુણાકાર થશે નિત્યસમ મુજબ x square minus 4. આપણે જોઈ શકીએ છીએ બરાબરની બંને તરફના સમાન પદો x square cancel થશે, માટે x યથાવત પ્લસ 8 યથાવત, બરાબરની જમણી તરફનું પદ માઇનસ 4 ડાબી તરફ લઈ આવીએ, થઈ જશે પ્લસ 4 is equal to 0. માટે x યથાવત પ્લસ 8 પ્લસ 4 થશે પ્લસ 12 is equal to 0.
આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે ax² + bx + c = 0 પ્રકારનું નથી. આમ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. આ રીતે આપણે આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે સરળતાથી નક્કી કરી શકીએ છીએ. આભાર.